મારું નામ છે રાજલ ગઢવી અને તમે જોઈ રહ્યા છો KUTCH BHAVI. આજ રોજ તારીખ 26/6/2025 ગુરુવારના શ્રી સર્વોદય પ્રાથમિક ગ્રુપ શાળા અને સર્વોદય અંગ્રેજી માધ્યમ શાળામાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ 2025ની આનંદભેર ઉજવણી કરવામાં આવી, જેમાં ગાંધીધામ તાલુકાના પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી એચ.એમ. સિજુ સાહેબ તેમજ રૂટ અધિકારી શ્રી સૂર્યકાંત હરસોરા, લાયઝન ઓફિસર શ્રી કલ્પેશભાઈ પટેલનું શાળાની બાળાઓ દ્વારા કુમકુમ તિલક કરવામાં આવ્યું. ત્યારબાદ મહેમાનોએ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. મનુષ્યન બડા મહાન હૈ એ શબ્દોથી શરૂ થતી સુંદર મજાની પ્રાર્થના શાળાના બાળકો દ્વારા રજૂ કરવામાં આવી. બાળાઓ દ્વારા મહેમાનોને પુસ્તક આપી સત્કારવામાં આવ્યા. ત્યારબાદ બાલવાટિકા, આંગણવાડી તેમજ ધોરણ 1માં નવા પ્રવેશપાત્ર બાળકોને કીટ આપી કુમકુમ તિલક કરી આવકારવામાં આવ્યા. વિશેષ સિદ્ધિ મેળવેલ જેમ કે જ્ઞાન સાધના, સીઈટી, એનએમએમએસ, પીએસઈ જેવી પરીક્ષામાં મેરિટમાં આવેલ બાળકો તેમજ ધોરણ 3થી 8માં પ્રથમ ક્રમાંક મેળવેલ, ગત વર્ષમાં શાળામાં સૌથી વધારે હાજરીવાળા બાળકોને સન્માનપત્ર તેમજ શિલ્ડ વડે સન્માન કરવામાં આવ્યા. બાળકો દ્વારા વૃક્ષોનું મહત્વ વિષય પર વક્તવ્ય રજૂ કરવામાં આવ્યું. શિક્ષણ અને કન્યા કેળવણી પ્રત્યે જાગૃતતા કેળવવા અંગે શ્રી એચ.એન. સિજુ સાહેબ તેમજ શ્રી હરસોરાભાઈએ પ્રેરક ઉદ્બોધન આપ્યું હતું. અંતમાં શાળાના શિક્ષક શ્રી પ્રકાશભાઈએ સૌનો આભાર માન્યો. સમગ્ર સંચાલન શાળાના બાળકો દ્વારા કરવામાં આવ્યું. શ્રી શૈલેષભાઈ પટેલ માર્ગદર્શક રહ્યા હતા. ત્યારબાદ મહાનુભાવોએ શાળા પરિસરની મુલાકાત લીધી. એસએમસી તથા વાલીગણ સાથે વાર્તાલાપ કર્યા. અંગ્રેજી માધ્યમ શાળામાં ચાલતી ટ્રાન્સફોરેશન યોજનાને લીલી ઝંડી આપી વૃક્ષારોપણ કર્યું. આમ સમગ્ર કાર્યક્રમ ખૂબ સુંદર રહ્યો. શાળા પરિવારે કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી.